હેલો ફ્રેન્ડ, આજે બનાવશું પાલક અને મગની દાળની ભાજી. આ ભાજી પ્રેસી અને તટસ્થ પોષક તત્વો વડે ભરપૂર છે, જે આપને સ્વસ્થ અને ઉર્જાવત રાખે છે. હવે પાલકને કટિંગ કરી લેશું. કટિંગ કરેલા પાલકને સાફ પાણીએથી ધોઈ લેશું. હવે ગેસ શરૂ કરી અને કડાઈ મૂકી 2 ટેબલ સ્પૂન તેલ મૂકશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ટીસ્પૂન જીરું નાખશું. જીરું તતડી જાય એમાં સોપ કરેલું ગાર્લિક ઉમેરશું. ગાર્લિક બ્રાઉન થઈ જાય તો તેમાં વોશ કરેલું પાલક ઉમેરશું. આ જે પાલક છે એ પાલકમાં હાઈ ફાઈબર છે, જે આપણી પાચન શક્તિ સુધારે છે અને વજન વધારવામાં મદદ કરે છે. આ જે પાલક ઉમેર્યું છે એને આપણે ધીમી આંચ પે સાતળશું. હવે આ પાલક સતળાઈ ગયું છે થોડુંક, એમાંથી પાણી છૂટું પડ્યું છે, એમાં હાફ કપ જેટલી મગની દાળ ઉમેરશું. આ મેં મગની દાળ ઉમેરી છે, એમાં ભરપૂર પ્રોટીન હોય છે અને એ તમારી ઉર્જા લેવલને ઉચ્ચ રાખે છે. આમાં બીજું પાણી ઉમેરવાનું નથી, પાલકમાંથી જે પાણી છૂટું હોય એમાં જ મગની દાળ સડી જશે. ધીમી આંચ ઉપર 5 મિનિટ ઢાંકણ બંધ કરી અને સડવા દઈશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું કે અંદર મગની દાળ ચડી છે કે નહીં. 1 ટીસ્પૂન મીઠું નાખશું. પાલકમાં થોડીક ખરાશ હોય છે એટલે બીજા શાક કરતાં મીઠું ઓછું નાખવાનું છે. હાફ ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન મરચું આપણે ઉમેરશું. મિક્સ કરી અને 2 મિનિટ ઢાંકી દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ઢાંકણ ખોલી નાખશું. હવે આપણે મગની દાળને ચેક કરી લેશું કે ચડી છે કે નહીં. હવે મગની દાળ સડી ગઈ છે. હવે ટમેટા ઉમેરવાના છે કે ટમેટા લાસ્ટમાં રાખ્યા હતા, એમાં થોડીક ખટાશ હોય છે એટલે મગની દાળ સડવામાં થોડુંક કેવરાવે છે, એટલે મેં લાસ્ટમાં ટમેટા રાખ્યા છે.
ટમેટા ઉમેર્યા છે અને 2 મિનિટ ઢાંકણ બંધ કરી અને ગળવા માટે મૂકી દેવાનું. પાલકમાં બી વિટામિન અને કેલ્શિયમ ભરપૂર હોય છે. આ ભાજી નાનાથી માંડી અને ઉંમરલાયક બધા માટે ફાયદાકારક હોય છે. હવે ભાજી સડી ગઈ છે. હવે આપણે લાસ્ટમાં ધાણા જીરું 1 ટીસ્પૂન ઉમેરવાનું છે. હવે આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ ભાખરી સાથે ભાજી ખાઓ અને હેલ્થી રહો. અમારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.